વડોદરા મહાનગરપાલિકાની બેઠકમાં સોળ કામોને મંજૂરી. પાલિકા સ્થાયી સમિતિની મળેલ બેઠકમાં મંજૂરી અપાઈ. સોળ કામોને મંજૂરી આપી બે કામો નામંજૂર કરાયા છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ બાબતે માહિતી આપી છે. બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકનું આયોજન કરી સોળ કામોને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે બે કામો નામંજૂર કરાયા હોવાની પણ હાલ માહિતી સામે આવી રહી છે. તે વડોદરા મહાનગરપાલિકાની બેઠક મળી હતી. આ બેઠકમાં કામોને મંજૂરી આપવામાં આવી છે. સોળ કામોને મંજૂરી આપી છે. પાલિકા સ્થાયી સમિતિની બેઠક મળી હતી. જોકે મળેલી બેઠકમાં કામોને મંજૂરી આપવામાં આવી છે. સોળ કામોને મંજૂરી આપી છે તો બે કામો નામંજૂર પણ કરાયા છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી છે. ડોક્ટર શીતલ મિસ્ત્રીએ બેઠકને લઈને માહિતી આપી છે. મંજૂર કરેલા કામોની પણ માહિતી આપી છે.
સમિતિની બેઠકમાં ટોટલ અઢાર કામ અને એક કામ વધારાનું એમ ઓગણીસ કામ માટેના પ્રપોઝલ આવ્યા હતા. એમાંથી બે કામને ના મંજૂર કર્યા છે, એક કામને મુલતવી કર્યું છે. જે કામો મંજૂર કર્યા છે એમાં સડસઠ ત્રણ સીના ડ્રેનના રિપેરિંગના લગતા કામો હતા, જેને જાણમાં લીધા છે. ખાસ કરીને વહીવટી વોર્ડ નંબર બારમાં વિશ્વામિત્રી બ્રિજ નીચે એસકે પરમારની ચાલથી લઈને વિશ્વામિત્રી નદી સુધી જે ગટર લાઈન નાખવાનું કામ હતું, એમાં ઇજાદાર બ્લેકલિસ્ટ હોવાને લીધે કામ ના મંજૂર કરી અને રીટેન્ડર કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખા દ્વારા ઉત્તર ઝોન, પશ્ચિમ ઝોનના ડિવાઈડર પર પ્લાન્ટેશન કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં અલગ અલગ એકવીસ જેટલા ગાર્ડન આવેલા છે, એ ગાર્ડનના રીડેવલપમેન્ટ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. જે રાજપાલ યાદવ કરીને અમારે ત્યાં રાજપાલ ચાવડા કરીને જે વ્યક્તિને પ્રતિનિયુક્તિ માટે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ મૂક્યા છે, એમને ત્રણ વર્ષ માટેની એમની દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. અગ્નિશમન કેન્દ્રના પાંચેક કર્મચારીઓ છ મહિના માટે નાગપુર ટ્રેનિંગ માટે જવાના જે પરમિશન માગી તે કામને મંજૂર કરવામાં આવ્યું છે. ખાસ કરીને પાર્ક્સ એન્ડ ગાર્ડનમાં આસિસ્ટન્ટ સુપરવાઇઝર તરીકે કામ કરતા આઠેક જેટલા કર્મચારીઓ કે છેલ્લા પાંચેક વર્ષથી કામ કરે છે, જેમનો પગાર ફિક્સ પગાર પંદર હજાર હતો, એમની અરજીના આધારે અને સ્થાયી સભ્યોના મંતવ્ય અનુસાર એમના પગારમાં પાંચ હજારનો વધારો કરવામાં આવ્યો છે, એટલે પંદર હજારના બદલે વીસ હજાર પગાર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ડ્રેનેજ પ્રેશર લાઇનનું કામ હતું મેન્ટેનન્સનું, એ કામમાં દસ લાખની મર્યાદા વધારો માગી, તેની સામે ફક્ત બે લાખની મર્યાદા મંજૂર કરી અને વહેલી તકે ટેન્ડર કરવાનું ઠરાવવામાં આવ્યું છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરામાં જે કોર્પોરેશનની પ્રેસ બનાવવાનું કામ હતું એને